હમ.
જય જવાન, જય કિસાન. આજે સોકલી અને હીરાપર વચ્ચે એવા આગેવાન તરીકે રઘુભાઈ ઈશાભાઈ ઉર્ફે ભોપાભાઈ અને મારા એવા પરમ મિત્ર અને મહામંત્રી એવા રામચંદ્ર બાપુ વડા, તેઓ મારી જાણે બે હજાર તેર એટલે ચૌદ પંદરની અંદર આંદોલન વખતે અમે બે હાજર હતા અને અમને જે રેલીની અંદર અમુક તત્વો કાંઠા વિસ્તારની અંદર રાજકારણીઓ ગણો કે તત્વો ગણો એવું કહેતા હતા કે તમારાથી પાણી નહીં આવે, નહીં આવે, પણ એવા અમારા યુવા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ અને ભૂપેન્દ્રભાઈની સરકાર અને ઉપર બેઠેલી કેન્દ્રની સરકાર આજે જોઈ લો ભાઈ, જે અમારું કહેતા હતા તે આજે આ મારા એકનું કામ નહોતું, આ અડતાલીસ ગામના જે ખેડૂત ભાઈઓ હોય એમાં સૌનો સાથ સૌનો વિકાસ, એમાં કોઈ ભાજપ કોંગ્રેસ આવતું નથી. અને એના ભાગરૂપે કે આજે જે સાડા ત્રણ હજાર કરોડ રૂપિયા અમારા જે ખર્ચા છે સરકારે, એનું કામ ચાલુ હોય. મિત્રો જોવું હોય ને નળકાંઠા વિસ્તારમાં અડતાલીસ ગામમાં સાથી ઠપકારીને કહું છું કે હીરાપરા અને સોકલી વચ્ચે જઈને જોઈ લો, ખાતરી કરો. ખેડૂત આગેવાન તરીકે હું તો હું રૂબરૂ બોલું છું અને રૂબરૂ સ્થળ મુલાકાત લીધી છે, એટલે હું પહેલા તો ખેડૂતનો આભાર માનું છું.
હું રૂબરૂ ઊભો છું.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.